રાજકોટમાં વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કારની તૈયારીઓ ચાલી રહી છે. જો કે ડીએનએ રિપોર્ટ અને પરિવારને પાર્થિવ દેહ સોંપ્યા બાદ જ અંતિમ સંસ્કારની તારીખ અને સમય નક્કી કરવામાં આવશે. જો કે વ્યવસ્થાના ભાગરૂપે હાલમાં તો રાજકોટમાં અંતિમ સંસ્કારની તૈયારી શરૂ કરી દેવાઈ છે. વિજયભાઈના પાર્થિવ દેહને પ્રકાશ સોસાયટી સ્થિત તેમના નિવાસસ્થાને અંતિમ દર્શન માટે લાવવામાં આવશે અને ત્યારબાદ રામનાથપરા સ્થિત સ્મશાન ખાતે અંતિમ ક્રિયા થશે. પોલીસ અને પ્રશાસનની ટીમે સંકલન કરી અંતિમ યાત્રાનો એક પ્રાથમિક રૂટ પણ નક્કી કર્યો છે અને પ્રકાશ સોસાયટી સ્થિત તેમના નિવાસસ્થાનથી આ અંતિમ યાત્રા નીકળશે, જે Nirmala road, Kotecha Chowk, Astron Chowk, Yagnik road, DH college, Malviya Chowk, corporation Chowk, Dharmendra road, Sangalva Chowk થઈ ભૂપેન્દ્ર રોડ થઈ રામનાથપરા સ્મશાન ખાતે પહોંચશે. ત્યારે વિજયભાઈના નિવાસસ્થાને રાજકોટ ઉપરાંત સૌરાષ્ટ્રભરમાંથી નેતાઓ પણ પહોંચી રહ્યા છે.
આદરણીય રૂપાણી સાહેબના સમગ્ર રાજકોટમાં ખૂબ લાગણી સાથેના લાગણીસભર સંબંધો સમગ્ર શહેરના વિસ્તારના લોકોમાં સાથે રહ્યા છે. ત્યારે એમની અંતિમ યાત્રામાં રાજકોટમાંથી અભૂતપૂર્વ સંખ્યામાં શહેરીજનો જોડાય એને ધ્યાનમાં રાખીને એમની અંતિમ યાત્રા અને અંતિમ દર્શન માટેના વ્યવસ્થાઓ અને આનુષંગિક વ્યવસ્થાઓની તૈયારીઓ અમે કરી રહ્યા છીએ. હજી સાહેબને ક્યારે અહીંયા લઈ આવશે એનો સ્પેસિફિક સમય હજી કંઈ નક્કી નથી થયો, પણ વ્યવસ્થાની દ્રષ્ટિએ જે તૈયારી કરવી પડે કે લોકો મોટી સંખ્યામાં જોડાવાના હોય તો વ્યવસ્થા જળવાઈ રહે અને એમના અંતિમ દર્શન અને અંતિમ યાત્રા સારી રીતથી પાર પાડી શકાય એના માટેની આનુષંગિક તૈયારીઓ કરી રહ્યા છે.
અત્યારે ડીએનએ ટેસ્ટ અને એની જે બધી ફોર્માલિટીઝ છે બધી પૂરી થશે પછી એમનો પાર્થિવ દેહ રાજકોટ આવશે. એના તૈયારીના ભાગરૂપે આજે અમે અત્યારે અહીંયા આવ્યા છીએ. એમના જે અંતિમ દર્શન રાખવાના છે ઘરે અને ઘરની બધી વિધિ હોય એટલે જે વ્યવસ્થા છે એ બધી બનાવવા માટે ભાજપના આગેવાનો, તંત્ર, પોલીસ તંત્ર, કલેક્ટર તંત્ર બધા સાથે મળી અને એની વ્યવસ્થા અત્યારે બનાવી રહ્યા છે.
જો કે આ સાથે જ વિજય રૂપાણીની પ્રાર્થના સભા પણ યોજાશે અને આ પ્રાર્થના સભાની તારીખ અને સમય હવે નક્કી કરવામાં આવશે. રેસકોર્સ મેદાનમાં પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને રેસકોર્સ મેદાનમાં પ્રાર્થના સભાની તૈયારીઓ અત્યારે શરૂ કરી દેવામાં આવી છે. તો રાજકોટના રેસકોર્સ મેદાનમાં વિજયભાઈ રૂપાણીની પ્રાર્થના સભા યોજવામાં આવશે અને આ માટેની તૈયારી શરૂ કરી દેવાઈ છે. જો કે સમયની તારીખ હજુ નક્કી નથી, પરંતુ હાલ આ પ્રાર્થના સભા માટેની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે.